જીવદયાનું કામ કરતી ider પાંજરાપોળ સંસ્થામાં આવતીકાલે મુખ્યમંત્રીશ્રી પધારી રહ્યા છે. એક પેડ મા કે નામના કાર્યક્રમમાં અમે એમને આમંત્રણ આપ્યું અને તેમને સહર્ષ સ્વીકારી લીધું. આ સંસ્થા એકસો ને અગિયાર વર્ષ જૂની સંસ્થાની અંદર અમે જ્યારનો આ સંદેશો માન્ય મોદી સાહેબનો મળ્યો ત્યારથી અમે પણ કંઈક સરકારને મદદરૂપ થઈ શકીએ એટલા માટે દસ હજાર વૃક્ષો સરગવાના વાવ્યા છે અને એમાંથી જે એના પાનનો પાવડર, એની છાલનો પાવડર, એની શીંગો આવે એનો ગર્ભ, આ બધું અમે કુપોષિત બાળકોને અડાદ પોશીનાથી માંડીને વિજયનગર સુધીના જંગલ વિસ્તારની અંદર બાળકોની એનો કુપોષણમાંથી દૂર રહે એના માટેની અમારી પૂરી તૈયારીઓ સાથે આજે અમે આ કામ કરી રહ્યા છીએ. અને સાથે સાથે માન્ય વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામના અનુસંધાને આપણા વડાપ્રધાનના માતૃશ્રી હીરાબાના નામે આ માતૃશ્રી હીરાબા સરગવા વાટિકા નામ આપ્યું છે. એનું ઉદ્ઘાટન કરવા માટે, તકતીનું અનાવરણ કરવા માટે પણ માન્ય મુખ્યમંત્રીશ્રી પધારી રહ્યા છે.